આપણા રાજકોટની એક વિડિયો બહુ વાયરલ થયો છે ઇન્દ્રજીભાઈ રાજ્યગુરુએ કહેવાતા કેટલાક હિન્દુ સંગઠનના માણસોને સવાલ પૂછ્યો એ હિન્દુ સંગઠનના માણસો ગરબાની મોસમમાં કોમવાદી રંગ આપવા માટે કયા સમાજના લોકો કયા ધર્મના લોકો ગરબા જોવાયા છે એમ કરીને ડખો કરવા માંગતા હતા ઇન્દ્રનીલભાઈએ સચોટ કામ કર્યું આ કહેવાતા હિન્દુત્વવાદી સંગઠનો ધર્મની રાજનીતિ કરીને રાજકોટનું સૌરાષ્ટ્રનું ગુજરાતનો માહોલ

દ્વારકા સોમનાથ ડાકોર અંબાજી આ મોટા હિન્દુ ધર્મના આસ્થાના પ્રતિકો મોટા ધાર્મિક સ્થળોની તાકાત બંધ કરાવો ને અત્યારે તમે ગરબામાં મુસ્લિમો શોધવા નીકળ્યા છો આ ધર્મના નામે રાજનીતિ કરવાની અને બધા ખોટા ધંધા બંધ કરો સ્ત્રીઓના નગ્ન કરીને તમારી સરકારમાં મણિપુરમાં ફેરવી ત્યારે તો દાપણ કરવું હતું ને હરણીકાંડના પીડિતો માટે લડવું હતું ને

પોલીસ પ્રશાસનના ઈશારે ભારતીય જનતા પાર્ટીને સરે કેટલાક લોકો દૂષિત કરવા માગે છે એટલે આપણું રાજકોટ શહેર રંગીલું છે અને રંગીલું જ રહેવું જોઈએ એટલે સાથે મળીને ફેસ્ટિવલને સેલિબ્રેટ કરવા જોઈએ હોળી હોય ઈદ હોય દિવાળી હોય કોઈ પણ તહેવાર હોય એટલે આવા તત્વોને ઇન્દ્રનીલભાઈએ સચોટ જવાબ આપ્યો અને મને બહુ ગમ્યું ઇન્દ્રનીલભાઈએ જે પ્રમાણે અમને ભગાડી મૂક્યા એમને ગેટલોસ્ટ કીધું કાઢી મૂક્યા બહુ સારું કર્યું હું પણ આવા સંગઠનોને કહું છું કે ગેટલોસ્ટ